પણ પદમા પદમા તારો પ્રીતમ હિરણની હદ માર્યો, હવે જાજા કરી દેજો જુહાય, એમ મરતા બોલો વીર માંગડો. ઈ ભલ ઘોડો ભલ વાકડો, હલ બાંધવા હથિયાર, હવે જાજી ફોજમાં જીવવું મારે મરવું એક જ વાર. એવો માંગડા વાળાએ પ્રેમ કર્યો કે ઈ ઘોડો ઈ અહવાર મીટે ન ભારું ક્યાં માંગડો. ઈ પદ સતી પદ્માવતી કહે છે. ઈ પ્રેમ સાહેબ હાસો કર્યો હોય. ઈ ઈ સતી પદ્માવતી અને વીર માંગડાવાળાનો પ્રેમ છે કે આખી દુનિયાને આપનારો, એ વીરપુર આવીને બનો માગનારો એવો બહુ રણા જે પ્રીત વસોયા, એવી પ્રેમની વાતો કરવાની છે. પણ સાહેબ આપણે હું ગામડાનો માણસ છું, પણ ગામડામાં આવ્યો હોય, પણ ગામડું સાહેબ કેવું હોય કે જ્યાં ધૂળ ઢેપાને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, તાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, જ્યાં ઉકાળા
હા.
પડકારા હાકોટા હોય, પણ માણા મોટા માણા મનના મોટા હોય, ઉપર દેશી નરિયા હોય, વીઘા એકના.